આમ જો મિત્રો, વ્લોગ બનાવવામાં છે ને આ ભાઈ ઇન્જર્ડ પણ થઈ ગયો છે હો મિત્રો, જો. તો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો શું કે યુટ્યુબ ફેમિલી, I hope કે બધા મજામાં થશો ને મજામાં તો હોજો ને. મિત્રો, તમે બધા વિચાર કરતા છો કે રાતે વ્લોગ કેમ ચાલુ કરો, પણ મિત્રો એવું નથી. તમે ચેલેન્જ સમજો કે રમત સમજો, જે સમજો એ. પણ મિત્રો, આજના વ્લોગમાં તમને બધાને ખૂબ બધાને દાંત કઢાવવાના છે એટલે વિડીયો લાવ્યા છીએ. અને પહેલાં છે ને અમારી ટીમ આવી ગઈ છે, તો તમને ટીમનું ઇન્ટ્રોડક્શન કરાવી દો બધાને, બરોબર? જોઈજો, ટીમ છે, પહેલાં બધાના નામ તમને જણાવી દઉં. ભાઈ, તારું નામ શું છે?
મારું નામ છે મયંક.
આનું?
મારું નામ છે Rutvik.
શુભમ એક. મારું નામ શુભમ બે. મારું નામ દર્શિત.
મારું નામ ધ્રુવ. મારું નામ મીત.
આ તો ઓઢણી.
મારું નામ નિકુલ.
અભય.
તો મિત્રો, આ અમારી ટીમ છે. તમને બધાને આશા કરું છું કે નામ યાદ રહી ગયા છે ને રહી જ જાઓ છો. મિત્રો, જો આ રીતના બધું કંઈક સેટઅપ કર્યું છે, થોડું ઘણું છે મિત્રો, હજી શરૂ કર્યું છે એટલે થોડી ઘણી તકલીફ રહેવાની છે, પણ કાંઈ નહીં મિત્રો, આવી રીતના છે ને હમણાં રમત શું છે ને એ તમને ખબર પડી જાય. તમે વ્લોગ જોતા જાઓ, સ્કીપ ના કરતો, વ્લોગ પૂરો જોજો. હમણાં થોડીક વાર તમને ખબર નિયમ કહી દો બધાય કે ગેમના નિયમ શું છે એ. તમે ચેલેન્જ સમજો કે ગેમ સમજો, જે સમજો એ મિત્રો સમજી લેજો, પણ તમને દાંત કઢાવવાના છે. શું કેવું ભાઈ?
ફૂલે ફૂલ મોજ આવવાની છે. આપણી નવી ટીમમાં જોડાણા છે ભાઈ, અમારી ચેનલમાં આવ્યા છે.
અરે અમને આ ખેરી મોકો મળ્યો છે કે Rutvik અરે અમે વિડીયો શૂટ કરવા આવ્યા છે.
એવું કાંઈ નથી, અમે નાના મોટા ક્રિએટર છે, આ મોટા ક્રિએટર છે.
અરે ના ના, હવે તમે મોટા ક્રિએટર છો.
તો મિત્રો, આવું છે બધું. તમને છે ને ગેમના તમને નિયમ સમજાવી દેવી કઈ રીતના નિયમ છે, પણ થોડુંક છે ને હજી સેટઅપ બાકી છે, કેમ કે જો આ બધા ઘૂઘરા બાંધ્યા.
ઘૂઘરા બાંધ્યા.
પણ હમણાં મિત્રો એમને બધી ડિટેલ આપવાની છે. મિત્રો, ઘડીક ખમી જાઓ, હમણાં પહેલા બધાનો સેટઅપ તૈયાર થઈ જાય ને ત્યારે તમને બધાને મળું કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, લાડ બધા મેમ્બર ભેગા થઈ ગયા ને એના કારણે પાકી તો ના એકવી, પણ નવી ટ્રીક લાવ્યા છે. શું છે કહી દઉં, તમે જોવો, ખાલી નંબર પાડવાના છે, કોનો કોનો ક્યાં નંબર આવે એ જોતા જાઓ.
મિત્રો, 30 મિનિટનો ટાઈમર રાખવાનો છે. હજી તમને પૂરી ડિટેલ નથી મળી ને, હમણાં ઘડીક હું ડિટેલ આપી દઉં continue.
A few minutes later.
મિત્રો, તમારે આ ગેમના રૂલ્સ જાણવા હતા ને શું છે, તો તમને કહી દઉં. હા, કહી દે.
તો આ ગેમના હું તમને રૂલ્સ કહી દઉં છું. જો, આ મેં અહીંયા દોરી બાંધી દીધી છે. આ દોરીની ઓલી કાર નહીં જવાનું અને આની કાર આવો. આ દિવાલનો ખૂણો છે, આ દિવાલના ખૂણાની ઓલી કાર નહીં જવાનું અને વચ્ચે બધાને રહેવાનું. બધાના પગમાં છે ને શીશા બાંધી દીધા.
ये तो लेटेस्ट न्यूज है।
શીશા, આ અમારી નવી ટ્રીક છે. શીશા બાંધી દીધા એટલે છે ને એમાં પથરા ભરી દીધા એટલે છે ને અવાજ આવે. અને વચ્ચે જે આવે આજુબાજુ આપણી કોઈ ફરકું એટલે આ ચાબુ કટી જાય. કેવો અવાજ આવે ખબર ને? છટ એવો અવાજ આવશે. જો આ બનજો અમારા બ્લોગમાં ઠેઠ સુધી, તમને બહુ મજા આવશે.
તો મિત્રો, હવે ગેમને ચાલુ કરીએ અને પેલા કેમેરા છે ને સેટ કરી દઈએ. મિત્રો, ક્યાં ક્યાં ગોઠવવા એ બધું સેટ કરવું પડશે ને મિત્રો. કદાચ તો બે કેમેરા ગોઠવવા છે મિત્રો, એક અહીંયા ગોઠવવો છે અને સામે ગોઠવો, કેમ કે લાઇટ સામે ગોઠવીએ તો આપણે એક કેમેરો સામે ગોઠવવો છે અને એક કેમેરો અહીંયા ગોઠવો છે.
તો આપણા કેમેરામેન ને ઘટતા.
હા મિત્રો, એક મેન વાત તો ભૂલાઈ ગઈ, એક કેમેરામેન છે ને ઘટતો તો કાંઈ ગયો ભાઈ.
કાં વયા ગયા કેમેરામેન?
આને ભાઈ મિત્રો છે ને શુભમભાઈને રદ કરી કાઢ્યો છે, કેમ કે કેમેરામેન ઘટતો હતો મિત્રો. કેમેરામેન આ બહુ સારો છે, મયંકભાઈ.
હા ભાઈ, મિસ્ટેક થઈ ગયું, ભારી મિસ્ટેક, ભારે મિસ્ટેક હો ગઈ.
એ તો
તો મિત્રો, એને કેમેરામેન બનાવે છે, એને ગેમની બહાર કાઢી કાઢ્યો છે, એના માટે ભાઈ તને દિલથી સોરી. હા.
અરે કાંઈ વાંધો નહીં વિશુભાઈ.
તો હાલો મિત્રો, હવે છે ને કેમેરા સેટ કરીને પછી ગેમ ચાલુ કરીએ. વ્લોગ જોતા તો કન્ટિન્યુ.
હેલો મિત્ર, તો વિશુભાઈ છે ને આખા રૂમાલ બાંધવા માંડ્યા છે, તો તમે જોઈ શકો છો. હજી રૂમાલને વ્યવસ્થિત કરે છે. એટલે આમ તમે જોવો આ ભાઈનો આજ તો પેલો વારો આવી ગયો હો.
પેલા જ છે.
જોઈ જોવા, આખા બાંધી દીધું છે હો એ ભાઈને.
दिखाई नहीं दे रहा माँ.
કાંઈ બતાતું નથી. ઓલો ડાયલોગ તો બોલો ઋતિક રોશન નો.
બોલ બોલ.
એ તમે મૂકી દો છો. એ આમ નો હોય, તમે બોલો તો.
બોલે બોલ.
મને કાંઈ બતાતું
मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
સીધું ગુજરાતીમાં ઠોકી કે મને કાંઈ બતાતું જ નથી. હાલો ભાઈ, હવે ચાલુ થઈ ગયું છે. હવે સટ્ટા સટ્ટી બોલશે. હવે આપણે કેમેરામેન ને આપી દેવી છે.
મિત્રો, ફાઇનલી હવે બધા ગોઠવાઈ ગયા છે, તો હવે ટાઈમર થાય છે શરૂ. તો એન્ડ 3, 2, 1, સ્ટાર્ટ. મિત્રો, તમે જોવો, ટાઈમર શરૂ થઈ ગયો છે.
એ અહીંયા તો આવો વચ્ચે.
મિત્રો, તમે જોવો, રમત શરૂ થઈ ગઈ છે. હવે જોવો ખાલી.
મિત્રો, આપણે તો અવાજ કરવાનો જ નથી. મારે શું કામ ખાવી ખોટે ખોટા, બરોબર ને?
હા મિત્રો, તમે જુઓ, વિશુભાઈ એમ કેવા આવ્યો હતો કે આપણે તો માર ખાવાના જ નથી, પણ એને શું ખબર ગમે ત્યારે આવી જાય.
ટાઈમર પૂરો થયો કે નથી થયો?
તો મિત્રો, રાઉન્ડ 2 સ્ટાર્ટ. મિત્રો, તમે જુઓ.
કોઈના પડતા કેમ નથી?
મિત્રો, કોઈના પડતા નથી, બધા ભાગી જાય છે યાર. મિત્રો, તમે ટાઈમ જોઈ શકો છો.
A few minutes later.
Round 3 start. મિત્રો, તમે જુઓ, વિશુભાઈ અને ધ્રુવભાઈ બંને.
આ તો ખોલીને જોવે જો.
મિત્રો જુઓ, મિત્રો, આપણા દર્શિતભાઈ છે એ રમતમાં ચીટિંગ કરે છે. તમે જુઓ, આંખોમાં પટ્ટી બાંધીને ઓલું નીચું કરીને જોવે છે યાર.
તો આ તો ખાલી કેમ તો હું વિશુભાઈ.
આ તો તલવાર રમે એવું લાગે. જો મિત્રો, ખાલી તમે જો.
મિત્રો, અહીંયા તો તલવારો વાળી હાલી છે યાર. મિત્ર, રમત ઓછી ને તલવારબાજી વધારે છે. મિત્ર, એ stop.
A few minutes later.
Round 4 start. મિત્રો જો, હવે આપણે આવી ગયા છે શુભમભાઈ. મિત્રો જો, Rutvik એકો એક કદમ બચીને લે છે. વાહ વાહ મિત્રો. ઓ મિત્રો, વાહ શુભમભાઈ, વાહ મિત્રો વાહ, શું વાત છે. મિત્રો, તમે ટાઈમર જુઓ.
આ બાજુ, આ બાજુ, ધૂલો બેઠો, ધૂલો બેઠો.
Stop.
A few minutes later.
Round 5 start. મિત્રો જુઓ, છટ્ટા છટ્ટી બોલવાની શરૂ થઈ ગઈ ફાઇનલી. જુઓ ખાલી. ઓ મિત્રો, Rutvik આવી ગયા છે. મિત્રો, આ બધા કેમેરા સાઈડ આવે છે, મારો ફોન નો ઘા કરે યાર. મિત્રો જુઓ, વિશુભાઈ ફાઇનલી.
સ્ટોપ.
મિત્રો, થોડીક જગ્યા નાની પડી કરવી પડશે. કેમ તમને ખબર છે મિત્રો, આ બધા બહુ બાઉન્ડ્રી બહાર બીજા. જો મિત્રો, બાઉન્ડ્રી અહીંયા કરી કાઢી છે. જો આ લીટો છે ને મિત્રો, ઠેઠ લગી છે આવો, તો બાઉન્ડ્રી થોડીક નાની કરી કાઢી. મિત્રો, આ બધા તો બહાર દોડે, એક એને વાગતું જ નથી. ન મજા આવે ને? હવે જો મજા આવે, વ્લોગ જતા રહો કન્ટિન્યુ.
મિત્રો, રાઉન્ડ 6 શરૂ થવા થઈ રહ્યો છે. તો હવે આપણી ચેનલના પ્લેયરનો વારો આવે છે. તમે જુઓ, રાઉન્ડ 6 સ્ટાર્ટ. મિત્રો, તમે જુઓ, સ્ટાર્ટિંગ થઈ ગઈ છે ફૂલ. તમે જુઓ, ઋતિકભાઈને પડી એક.
આવડે બચી ગયા.
એલા મિત્ર, આ ભાઈ તો છૂટી ગયા. મિત્રો, તમે જુઓ, શુભમભાઈ અહીંયા.
લે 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 લે, હું તો હું તો હું તો હું તો હું તો પણ લે લે એ લ્યો.
મિત્રો, તમે જુઓ ખાલી.
A few minutes later.
મિત્રો, રાઉન્ડ 7 શરૂ થવા જઈ રહ્યો. Round 7 start. મિત્રો, તમે જુઓ, આજ તો ઘાઘા ઝીકી છે ઋતિકભાઈ ગયા છે. જુઓ, ઓ મિત્રો, આજ તો ઋતિકભાઈ ઉતર્યા છે. હવે જુઓ ખાલી પડે.
ઉપર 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 ઉપર, પીછે દેખો, પીછે તો દેખો.
મિત્રો, તમે જુઓ, મિત્રો, જુઓ ખાલી, આજ ઘાઘા ઝીકી ફૂલ છે આજ. Stop.
A few minutes later.
Round 8 start. જુઓ ફાઇનલી મિત્રો, ખાલી જુઓ. ઓ વાહ મિત્રો, જુઓ અહીંયા આવે છે.
No, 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 no.
મિત્રો, જુઓ ખાલી.
A few minutes later.
Start. મિત્રો, જુઓ, એ ભાઈ, નીચે નીચે.
ના દોરી છે. આયા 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 હેઠે.
No, no, no.
મિત્રો, તમે જુઓ, ઋતિકભાઈએ પકડી રાખ્યો. મિત્રો, જુઓ,
કેમેરામેનને કાઢી કાઢ્યો હતો ને, પણ એને અફસોસ ના થાય ને એટલા માટે એને પણ લઈ લઈ, એને એક રાઉન્ડ રમાડી દે, એમાં શું વાંધો, આવ્યો છે તો રમાડી દે એક રાઉન્ડ. તો હવે ટાઈમર બાઈમર છે ને મિત્રો, હું ઘડીક આઉટ થઈ જાઉં છું મિત્રો, કેમ કે એને રમાડો છે ને એટલે. તો ટાઈમર બાઈમર ગોઠવી કાઢીને આ બધા જો બેઠા, આને તો સારી પીટનો ઠોઈ ગયો. તો કેમેરો ગોઠવી દીધો છે અને ટાઈમર પણ જો. તો હવે કેમેરામેનને પણ લઈ લઈ મિત્રો, અફસોસ ના થાય ને, આપણી જોડે રમવા આવે ને આપણે ના રમાડીએ એવું થોડું બને. તો કાંઈ નહીં મિત્રો, આવ્યો છે તો રમાડીએ. હવે છે ને એનું બધું કમ્પ્લીટ થાય ને ત્યાં લાગી વિડીયોને બંધ કરો મિત્રો.
A few minutes later.
Round 10મો આવી ગયો અને મિત્રો આપણને અંગ્રેજી ના ફાવે એટલે આપણે અંગ્રેજીમાં 10 બેન આપણે નથી બોલતા, પણ આનો છેલ્લો રાઉન્ડ છે. તો હવે છે ને 3 2 1 સ્ટાર્ટ. પૂરો આવ્યો એક, પૂરો આવ્યો એક. ટાઈમ પૂરો. તો મિત્રો ટાઈમ પૂરો થઈ ગયો છે, જોઈ જુઓ મિત્રો. તો કાંઈ નહીં મિત્રો, હવે બધાનું પેલા રિવ્યુ એકવાર લઈ લઈ, કેટલી મજા આવી, કોને કેટલું વાગ્યું, બધું હમણાં મળી જાય તમને જાણવા. તો બ્લોગ જોતા થાવ continue.
A few minutes later.
Finally મિત્રો ગેમ પૂરી થઈ ગઈ છે ને, હવે બધાનું ઇન્ટ્રોડક્શન લઈ લઈએ, બરોબર? ભાઈ તને કેવું લાગ્યું?
ઓ મિત્ર, તમને તો ખબર છે, હું તો કેમેરામેન બન્યો તો ઘડીક પૂરતો, પણ મારો વારો આવ્યો તારે તો મિત્રો મને તો કાંઈ ખબર નહીં. પેલા મારો અહીંયા હું અહીંયા પહોંચ્યો તારે દિવાલે હું તો મારવા માંડ્યો, તા તો છેલ્લા દિવાલે મેં તો રમસટી બોલવી બોલો.
સારું હાલો, આનું પૂરું થયું મિત્રો. હવે ભાઈ આનો વારો,
ધક્કો માર્યો નું દાદરામાં પડી ગયો ને મને વાગી ગયો અહીંયા.
આનું પૂરું.
મિત્રો ફૂલ બાગાજી બોલાવી દીધી છે મિત્રો, મને 3 ચાબુક પડી છે ને અહીંયા હું હુઈ ગયો છું.
હા તમે મિત્રો એ ક્લિપ તમને છે ને પાછી હમણાં નાખવી છે વચ્ચે, તમે જોવો હમણાં પૂરું.
મિત્ર મને ખાલી એક જ પડી આની.
હા ભાઈ,
મિત ભાઈની પડી ગઈ. ભાઈ Rutvik તારો?
આપણે તો જો વિશુભાઈ છે ને ગાભા કાઢી નાખ્યા, સટ્ટા સટ્ટી જ બોલાવી. વિશુભાઈ ને છે ને 100 વર્ષનો ઓલો ઝઘડો કર્યો હોય ને એવી રીતના સટ્ટા સટ્ટી બોલાવી દીધી. એ છે ને મારી ઉપર જ વારો કાઢ્યો, શું એકલો બાકા જીકી બોલાવી દીધી વિશુભાઈ તો આપણી ઉપર.
હારી ભાઈનો Rutvik ને હોજવા દીધો મિત્રો, બહુ બધાને મારતો હતો ને, તમારા ભાઈ બદલો લઈ લીધો બધાનો. કાંઈ નહીં મિત્રો, હવે આનો વારો પૂછો ભાઈ.
મિત્ર મને તો વાગ્યું જ નથી.
એ તો લેટેસ્ટ ન્યૂઝ છે. આ તો પણ બાર બાર જ રખડતો હતો, ક્યાંથી વાગે ભાઈ તને? હવે આનો વારો ભાઈ મેં તને
મને તો ભાઈ Rutvik માર્યો ને વિશુભાઈ માર્યો છે. મને એક આયા એક આવી, પછી મારા પગ ને બધું વાહ વાહ બધું દુખવા માંડ્યું છે.
ભાઈ એ તો પણ કેમેરા મેન કને કરી ગયો, વિશુભાઈ તો ગાભા કાઢી નાખ્યા. ના
પણ અહીંયા બોચીમાં હોય તો મારે દોટવું તો કા, એટલે હું તો ના જ ગયો.
સારું મિત્રો, ભાઈ આને પૂછ.
મને તો ત્રણ જણાના મારવા જાય, એક Rutvik ના, એક વિશુભાઈ ના ને એક મિતભાઈ ના, ગાભા કાઢી નાખ્યા મને તો.
ભાઈ તને?
મને મિત્રો એક જ પડી છે અને ખાલી એક થોડુંક વાગ્યું છે.
જો આમ જો મિત્રો, વ્લોગ બનાવવામાં છે ને આ ભાઈ ઇન્જર્ડ પણ થઈ ગયો છે હો મિત્રો, જો. અને બે player તો છે ને પડી ગયા, એક આ બીજો કઈ ગયો?
આ એક આ બેના તો એક્સિડન્ટ થઈ ગયા. બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. વ્લોગ કેવો લાગ્યો? વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો ને પછી સબસ્ક્રાઈબ કરો.
જય શ્રી રામ છેલ્લે બોલજો બધા. આની કાંઈ આવો.
તો તમને બધાને મળો નવો વ્લોગ. બાકી બધા ફેમિલી જોઈ જવો. ફરીવાર તમને આ ફેમિલી સાથે ફરીવાર એક વ્લોગ બનાવવાનો છે મિત્રો. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો.
જય શ્રી રામ, જય શ્રી રામ બોલશું બધા.
બધા એકવાર કહી દો દિલથી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મિત્રો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરજો ને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું તમને નવા વ્લોગમાં. Bye bye.